નમસ્કાર મિત્રો, આજે આપણે બપોર પછી રજા હતી તો ફરવા નીકળી ગયા છીએ. કઈ જગ્યાએ જઈએ છીએ તે તમને અત્યારે નહીં બતાવીએ. રસ્તામાં એક મંદિર આવે છે એટલે રસ્તા ઉપરથી ખબર પડી જાય કે કઈ બાજુ જઈએ છીએ. તો ત્યાં પહોંચી અને આપણે તમને કહીશું કે કઈ જગ્યાએ ફરવા જઈએ છીએ. ચારે બાજુ વરસાદના કારણે ખૂબ જ હરિયાળી છે, સુંદર વાતાવરણ છે અને વચ્ચેમાં ડુંગરાઓ છે તે પણ લીલાછમ અને સુંદર દેખાય છે. વરસાદ નથી એટલે વાડીમાં ફુવારા શરૂ છે. અને ફાઇનલી આપણે જે જગ્યાએ આવવાનું હતું તે જગ્યાએ પહોંચી ગયા છીએ. સાણા વાંકિયા આપણે આજે દર્શન કરવા માટે આવ્યા છીએ, બૌદ્ધ ગુફાઓ જોવા માટે. અહીંયા પાંડવો અને છે તે વનવાસ વખતે અહીંયા રોકાણા હતા એવી પણ માન્યતાઓ છે અને બૌદ્ધ ગુફાઓ છે તે કહેવામાં આવે છે. તો ઉપર દેખાય તે બૌદ્ધ ગુફાઓ છે. તે ચાલો આપણે ઉપર ચડી અને જોઈએ ડુંગરા ઉપર ચડીને કે બૌદ્ધ ગુફાઓ છે, કેટલી ગુફાઓ છે, કેવી ગુફાઓ છે તે આજે આપણે આ હું તમને બધાને બતાવીશ. તો અહીંયાથી વિડીયોની અંદર પણ તમને બતાય છે, દેખાય છે. તો આ આપણે પહોંચી ગયા અંદર. અહીંયા દરવાજા મૂકેલા છે. આ સાઈડ પણ ગુફા એટલે કે પર્વતને કોતરી અને ગુફાઓ બનાવવામાં આવેલી છે. સામેનો ડુંગર છે તેના ઉપર પણ ગુફાઓ છે, બૌદ્ધ ગુફાઓ. પાંડવોએ અહીંયા વનવાસ વખતે અહીંયા નિવાસસ્થાન કરેલું, અહીંયા આવેલા તેવું સાંભળેલું છે મેં તો કહું છું. તો આ અંદરની ગુફાઓ છે, અંદરની કેવી રીતે કોતરીને બનાવેલી છે તે હું તમને બધાને બતાવીશ. તો જુઓ કે ગુફાઓ અંદર કઈ રીતે બનાવેલી છે. આ તો દિવાલ છણેલી જ છે, પણ બાકી આ છે તે ગુફાઓ કોતરી અને પથ્થરમાંથી કોતરી ડુંગરની ઉપર જે આ ગુફાઓ છે તે બનાવેલી છે. તો આ ગુફાઓ બનાવતા ઘણો સમય લાગ્યો છે એ લોકોને કે તે સુંદર મજાની ગુફાઓ છે. તે આખા ડુંગરની અંદર ઘણી બધી ગુફાઓ છે મિત્રો. તો આપણે બધી જ ગુફાઓ છે એક પછી એક પછી તમને હું બતાવીશ વિડીયોમાં. જો સામેના ડુંગર ઉપર પણ જે દેખાય છે તે પણ ત્યાં પણ ગુફાઓ છે. તો આ અંદરથી છે. આનું અત્યારે તો બધું એમનેમ પડેલું છે, કોઈ પણ પ્રકારની મરામત કે વ્યવસ્થા કે કોઈ સાફ સફાઈ કે એવું કંઈ નથી, એટલે કેમ કે ડુંગરાઓ છે તેની ઉપર છે. એટલે અહીંયા એક ખૂબ જ સરસ મજાનું ફરવા જેવું સ્થળ છે અને ખૂબ જ મજા આવે એવું છે. તો આપણે ડુંગરની ઉપરથી જોઈએ તો અહીંયા ચારે બાજુ ખૂબ જ હરિયાળી છે. ચારે બાજુનું વાતાવરણ પણ ખૂબ જ છે. પવન પણ ઉપર ડુંગર ઉપર મસ્ત આવે છે. અને આ છે ત્યાંનો સાણા ડેમ, તે અત્યારે વરસાદના કારણે એટલો બધો નથી ભરાયેલો. જો ચારે બાજુ ખૂબ જ કેવું સુંદર વાતાવરણ ને ચારે બાજુ અત્યારે ચોમાસામાં ધરતીએ જાણે માં સીલી લીલી ચાદર ઓઢી હોય તેવું સુંદર મજાનું જે દેખાય છે. તો ડુંગરાઓ પણ સુંદર દેખાય છે મિત્રો. જો ખૂબ જ સુંદર છે વાતાવરણ અહીંનું. તો આ છે મંદિર છે, મોમાઈ માતાનું મંદિર છે. આ જે સામે દેખાય તે એ પણ ગુફાની અંદર જ મંદિર છે, ત્યાં મોમાઈ માતાનું મંદિર છે. અને અહીંયા પણ મંદિર છે એક, તે જોઈએ. અને અહીંયા ભૂતળા દાદાનું મંદિર છે. અહીંયા અંદર એક રસોડું છે ગુફાની અંદર જ. તો ભૂતળા દાદા છે એનું મંદિર છે સાણાવાળા. અને ત્યાર જોઈએ આ રસોડું જોઈએ આપણે, તો રસોડાની અંદર પણ રસોઈ બનાવે જ છે. જો આ ગુફાની કોતરીની અંદર બનાવેલું છે, ત્યાં રસોડું શરૂ કરેલું છે. આ પણ મંદિર છે. તો સુંદર મજાનું મંદિર છે યાર મિત્રો, ફરવા જેવું છે. તો આપણે ફાઇનલી અંદર મંદિરની અંદર હું તમને દર્શન કરાવડાવું કે મંદિર અંદર કેવું છે. તે પણ ગુફાની અંદર જ છે મંદિર. આરતી માટેનું જે નગારાનો ઉપયોગ થાય છે તે અહીંયા પડેલો છે. જો આ પથ્થર જ છે બધા અને એમાંથી કોતરેલું છે અને દિવાલ બનાવેલી છે. આ જે આરતી થાય એના માટે જે નગારું છે. તો આ માતાજીનું મંદિર છે અંદર ડુંગરની અંદર. તો અહીંયા બધા જ ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે. જો આ ડુંગરાઓ છે ઉપર અને એમાં ડુંગરની વચ્ચે છે આ ધૂણો છે, જે હવન કુંડમાં ઉપયોગ કરે છે તે ધૂણો. આ સાઈડ પણ શંકર ભગવાનનું મંદિર છે. હનુમાન દાદા અને ગણપત દાદાની પણ સ્થાપના કરેલી છે. સુંદર મજાનું વ્યવસ્થિત અને સારું ફરવા જેવું સ્થળ છે, મજા આવે એવું છે મિત્રો. આ બાજુ હનુમાન દાદાનું મંદિર છે. તો ડુંગરાઓની વચ્ચે કોતરી અને આ જે બૌદ્ધ ગુફાઓ છે ત્યાં અંદર જ વચ્ચે મંદિર છે. અહીંયા ઘણા બધા લોકો ફરવા માટે આવે છે. ઘણા બધા લોકો આપણને અહીંયા મેં જોયા છે ફરવા આવતા, એટલા માટે આજે પણ આપણને મન થયું એટલે આપણે પણ આવી ગયા. અહીંયા લોકો છે તે શ્રીફળ ચડાવે છે, પ્રસાદી જે માનતા હોય કે પછી એમની ચડાવતા હોય છે બધાય. તો મિત્રો આ છે બીજી જે ડુંગરની પાછળના ભાગમાં એટલે એક સાઈડમાં ઉપર મંદિર છે અને નીચેના સાઈડના ભાગમાં પણ ગુફાઓ છે. તે ગુફા હું તમને બતાવું છું. ચાલો આપણે એ ગુફા જોઈએ. તો આ ગુફા છે આ સાઈડમાં, કે જે મંદિરની જમણી સાઈડ છે તે આ ગુફાઓ છે. ઘણી બધી ગુફાઓ છે મિત્રો. અહીંયા જો પણ સરસ મજાની કોતરી અને ગુફાઓ બનાવેલી છે.
આ પણ એક સુંદર જોવા જેવું છે કે ભાઈ પહેલાંના સમયની અંદર જે આ ડુંગરને કોતરી અને કહે છે કે ભાઈ પાંડવોએ અહીંયા વનવાસ વખતે નિવાસસ્થાન કરેલું છે અને એ લોકોએ આ ગુફાઓ છે બનાવેલી છે એવી માન્યતા છે. તો અહીંયા પણ સરસ મજાની ઘણી બધી ગુફાઓ છે મિત્રો. તો આપણે આ જોઈએ બધી ગુફાઓ, હું તમને બધી જ ગુફાઓ છે તે બતાવું. અહીંયા ગુફાની એટલે કે ડુંગરની અંદર પાણીનો ટાંકો છે. હવે એ કઈ રીતે એ લોકોએ બનાવ્યો છે એક જોવા જેવું છે કે આખો પાણીનો ટાંકો છે એ ડુંગરા ઉપર જે પથ્થરમાં બનાવેલો છે અને એ ભરો છે ટાંકો આખો. વિચાર કરો, આપણે ઘેરે બનાવ્યું હોય તો સિમેન્ટ કોન્ક્રીટમાં એક લીકેજ હોય છે, પણ અહીંયા પથ્થરની અંદર વચ્ચે બનાવેલો છે. એવો એક નહીં પણ અહીંયા ઘણા બે ત્રણ ટાંકાઓ છે એવા કે તે હું તમને બીજો પણ બતાવું છું હમણાં. આ એક સરસ મજાનો મોટા હોલ જેવું છે કે ડુંગરની વચ્ચે કે આ લોકોએ કઈ રીતે બનાવેલું છે, કઈ રીતે કામ કર્યું છે, ખરેખર એક જોવા જેવું છે. આ પણ ગુફા જ છે બધી. ડુંગરની અંદર ઘણી બધી ગુફાઓ છે. અને આ ત્યાંનો સાણા ડુંગરનો સાણા ડેમ છે. તે વરસાદ ઓછો હોવાના કારણે એટલું બધું પાણી નથી, પણ બાકી આખો ડુંગર છે, અલા ડેમ છે તે ભરેલો હોય છે. અને આ અહીંયા પણ ગુફા છે. જે આ ભાઈ છે એનું એવું કહેવું છે કે આને હેડમ્બા વન કહેવામાં આવે છે અને અહીંયા પાંડવો છે તેણે અહીંયા લગ્ન કરેલા ભીમે એની છોરી ફરેલી તે સામેના ડુંગર ઉપર તેનું છે એવું એ ભાઈનું કહેવું છે. મને તો નથી ખબર, પણ એ ભાઈ કહે છે, મેં એને પૂછ્યું ત્યારે વાત કરી એણે. તો આ ગુફા છે મિત્રો, જુઓ અંદર કેટલી છે કે ડર લાગે એવું. જોવા જેવું છે મિત્રો, મજા આવે એવું છે, ફરવા જેવું સ્થળ છે સારું. ચોમાસાની અંદર હોય તો ખૂબ જ વાતાવરણ છે અને પવન પણ ઉપર એટલો આવે છે. જો આ કેટલું મોટું અંદરથી હોલ છે. હવે આપણે બનાવવું હોય તો આનો ઘણો ટાઈમ લાગે, પણ એ લોકોએ કેટલા સમયમાં બનાવ્યું છે ઝડપથી. મિત્રો સામેના ડુંગર જુઓ, ચારે બાજુ ખૂબ જ હરિયાળી છે. અત્યારે વાતાવરણ ખૂબ જ સારું છે. જો આ બીજું આ બીજો ટાંકો છે એ અહીંયા દેખાય છે. આ તે બીજો ટાંકો છે પાણીનો, એ પણ આખો ભરેલો છે. જો આ પણ એ જ ટાંકો છે કે જે પાણીનો આખો ભરેલો જ છે ડુંગરની. તો આવા ત્રણ ચારક ટાંકાઓ છે જે ડુંગરની અંદર કોતરી અને બનાવેલા છે મિત્રો. જો અહીંયાથી પણ છે તેનું મોઢું છે, અહીંથી પાણી બહાર નીકળતું હશે અથવા તો ટાંકાનું. જો આખો પાણીનો ભરેલો છે ટાંકો મિત્રો.
તો આ કઈ રીતે બનાવ્યું હોય ખરેખર ખૂબ જ સરસ મજાનું છે. ચાલો હવે ત્યાર પછી આપણે તમને ડુંગરની ઉપર ટોચ ઉપર લઈ જાવ. અત્યારે અહીં કામકાજ ચાલુ છે, પગથિયા બને છે, રિપેરિંગ કામ ચાલુ છે. તો આ ભૂતરા દાદાનું જે ટોચ ઉપર આવી ગયો છું, ભૂતરા દાદાની ધજા છે. તે પવન ઉપર ખૂબ જ પવન છે મિત્રો. સરસ મજાનું વાતાવરણ છે ફરવા જેવું. વૃક્ષો પણ અત્યારે લીલાછમ છે. ડુંગર પણ ખૂબ જ સરસ મજાના લીલા છે. જો આ સામેની ડુંગર છે ત્યાં ગુફાઓ છે, દેખાય છે તે મિત્રો. સરસ મજાનું વાતાવરણ છે ચારું. જો વીડિયો ક્યાંથી જોવો છો તે પણ કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો પણ કોમેન્ટ કરજો. અને ટીંબીથી પણ નજીક થાય છે. ટીંબીથી સાવ સાણા વાંકિયા નજીક છે, જાફરાબાદનું ટીંબી. ખાંભાથી પણ આવો તો ત્રાકુડાથી જે માણસા અને ફાસરિયાવાળા રસ્તા ઉપરથી આપણે આવી શકીએ છીએ. આ અહીંયા મંદિર છે. હવે એક સમાધિ છે. હવે કોની સમાધિ છે એવું કંઈ લખેલું નથી અહીંયા ઉપર, પણ સમાધિ છે અહીંયા. જોઈએ તમને પણ બતાવું. મંદિર છે ઉપર, સાવ ટોચ ઉપર છે, આ ડુંગરના ટોચ ઉપર. અહીંયાથી અહીંયા ખૂબ જ અત્યારે પવન છે, ફૂલ પવન છે મિત્રો. જો આ ડેમ છે તે હજી એટલો બધો ભરેલો નથી, જે હજી અડધો જ ડેમ ભરેલો છે, કેમ કે પહેલો જ વરસાદ છે એટલે એટલો બધો હજી ડેમ ભરાણો નથી. બાકી આ આખો ડેમ ભરેલો હોય છે. પાછળ ડુંગરના પાછળના ભાગમાં અત્યારે ડેમ છે. અહીંયા પણ ફેક્ટરી હોય કે પછી કોઈ સ્કૂલ હોય એ તો નથી ખબર. પ્રેસિડેન્ટના મકાન છે. શુભ. જો પવન કેટલો છે મિત્રો, સુવાટા મારે છે પવન ઉપર. તો જરૂર એકવાર આ સ્થળની મુલાકાત લેજો. અહીંયાથી ખાંભા અને ડેડાણ જે ત્રાકુડાની વચ્ચે જે પવનચક્કીઓ છે તે પણ અહીંયાથી દેખાય છે. પવનચક્કીઓ ખાંભાથી આપણે આવીએ તો ત્રાકુડા ફાચરિયા એ સાઈડથી અવાય છે. જામકા બોરાળા જામકા થઈને પણ હનુમાનપુર તાલડાવાળા રસ્તાથી પણ અહીંયા અવાય છે. જો મિત્રો પવન કેટલો બધો છે. આ મંદિર છે. આ બીજો સામેનો ડુંગર છે, આ એની ઉપર પણ ટોચ ઉપર એક મંદિર છે મિત્રો. જોવા જેવું છે, ખૂબ જ મજા આવે એવું છે. વાતાવરણ અત્યારે ખૂબ જ સારું છે, ચારે બાજુ હરિયાળી છે. તો આ ગુફાઓ છે મિત્રો. જો આ ખૂબ જ સુંદર અને ફરવા જેવું છે, મજા આવે એવું છે. થોડોક સમય માટે આપણે અહીંયા નજીકમાં હોય તો આવવું હોય તો આપણે આવી શકીએ, નજીક છે. આ જે બધી દુકાનોને છે, પણ અત્યારે બધી દુકાનો નથી શરૂ. આ સામેનો ડુંગર છે, ત્યાં બ્લોક નાખેલા છે નીચે અને ત્યાં પણ ગુફાઓ છે જો આ. પણ અત્યારે બધી શું છે કે લોકોએ કચરો અને એવું બધું ચોમાસાના કારણે એટલે બધું સાફ સફાઈ નથી કંઈ. ચારે બાજુ ખડ છે. જો આ બેસાય એવું છે, અહીંયા વૃક્ષનો છાંયડો છે. મિત્રો, આ બાજુ બીજી ગુફાઓ છે. જુઓ કે આ ગુફા કઈ રીતે બનાવેલી છે તે એક જોવા જેવું છે કે આપણે પથ્થરને કોતરીને, આપણે પણ પથ્થરથી કામ કરવું હોય તો કેટલી મુશ્કેલીઓ પડે, પણ એ આ પથ્થર કોતરી અને આ ગુફાઓ જે બનાવેલી છે ડુંગર કોતરીને, એક ખરેખર જોવા જેવી કારીગરી અને કલાગીરી કહેવાય કે ભાઈ આ એની કલા કહેવાય છે કે આ આ રીતે એક પથ્થરમાં ડુંગરમાં કોતરી અને બનાવવું. સુંદર વાતાવરણ છે જ્યાં મિત્રો. જો આ આખી ગુફા છે, કેટલો મોટો હોલ જેવું છે અને એ પાછો ડુંગર ઉપર છે અને નીચે આવી રીતે કોતરીને બનાવેલું છે. જો આ સામેનો ડુંગર છે, મેં બતાવ્યો તો એ ડુંગર છે, ત્યાં ગુફાઓ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.